થોડા દિવસો પહેલા ગણેશોત્સવ દરમિયાન સુદામા કા રાજા ગ્રુપ સાથે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો સાથે બબાલ થઈ હતી અને આ બબાલની ઓડિયો ક્લિપ બાદ તેની વિડીયો ક્લિપ પણ સામે આવી છે, જેમાં પોલીસે મામલો શાંત પાડવા હળવો બળ પ્રયોગ કર્યો હોવાનું પણ સામે આવ્યું છે.
ઉતરે, ઉતરે મામા. ઓય અલ્પેશભાઈ. ઓય ધાર્મિકભાઈ, ઓય.
મજા આવે એટલે તમે ડાયરેક્ટ પર્સનલ તો પર્સનલ ગાડી લે, હાલ હવે તને દેખાડશું અમે.
પેલા એને વાગ્યું છે, શાંતિ રે, મૂકી દે. વાયથી મૂકી દે પેલા. એ આવે છે, મૂકી દે. મૂકી દે, એ આવે છે ભાઈ. એને વાયથી મૂકી દે, વાગ્યું છે એને. અને પણ એને
એ વિડીયો હે.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગણેશોત્સવ દરમિયાન ભાજપમાં સંકળાયેલા અને પાટીદાર આગેવાન ગણાતા અલ્પેશ કથિરિયા અને ગણેશ આયોજકો વચ્ચે એક બબાલનો મામલો થોડા દિવસો પહેલા સામે આવ્યો હતો, જે અંગેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, જેમાં ગાળ ગલોચ અને સ્ટેજ પર સ્થાન ન મળવા બાબતે મનદુખ થયું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ ઘટના બાદ અલ્પેશ કથિરિયાએ ગણેશ આયોજકોને ધમકી આપી હોય તેવું ઓડિયો ક્લિપમાં સામે આવ્યું હતું અને ત્યારબાદ હવે વિડીયો ક્લિપ સામે આવી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો પોલીસ સાથે બબાલ કરી રહ્યા છે અને આયોજકો સાથે બબાલ કરતા હતા. આ મામલે પોલીસે હળવો બળ પ્રયોગ કરવાની પણ ફરજ પડી હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો દ્વારા પોલીસ સાથે બબાલ કરવામાં આવી છે. ગણપતિમાં સ્ટેજ પર સ્થાન ન મળવાને બાબતે વિવાદ સર્જાયો હતો અને આ વિવાદ બાદ અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો ફરી એક વખત ગણેશ આયોજન જે જગ્યા પર થયું હતું ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં મામલો ગરમાતા ગણેશ આયોજકોએ ઉત્રાણ પોલીસને બોલાવવાની ફરજ પડી હતી અને પોલીસ આવતા ગણપતિ મંડપમાં જ મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. આટલી મોટી બબાલ છતાં સુરત પોલીસ મુખ પ્રેક્ષક બની હોય તેવા લોકો સવાલ કરી રહ્યા છે, કેમ કે બંને લોકોએ સમાધાન કરી લીધું હોવાની અને કોઈ પણ ફરિયાદ દાખલ ન થઈ હોવાનું સામે આવ્યું છે, જેના કારણે જો સામાન્ય મારામારી અન્ય કોઈ લોકોની થાય તો પોલીસ ફરિયાદ નોંધતી હોય છે, ત્યારે આટલી મોટી બબાલ છતાં સુરત પોલીસે કોઈ ફરિયાદ નોંધી નથી, જેને લઈ લોકો પણ હવે સવાલ કરી રહ્યા છે. સુદામા ચોકના રાજા ગણેશ આયોજક વચ્ચે આ બબાલ થઈ હોવાની ચર્ચા છે. બંને પક્ષોને ઉત્રાણ પોલીસ મથકે બબાલ બાદ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં સમાજ વચ્ચે પડતા કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, જેથી લોકો પણ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યા છે. બીજી બાજુ ભાજપ સાથે સંકળાયેલા અલ્પેશ કથિરિયાએ ફોનમાં આયોજકને ધમકી આપી હતી, તે ઓડિયો ક્લિપ પણ થોડા સમય પહેલા વાયરલ થઈ હતી અને હવે વિડીયો ક્લિપ સામે આવી છે, જેમાં પોલીસ અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો અને અન્ય લોકોને દંડાવાળી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે આટલી ઘટના બાદ અલ્પેશ કથિરિયા દ્વારા કોઈપણ જાતની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી નથી અને સામા પક્ષે પણ કોઈ પણ ફરિયાદ નોંધવામાં આવી નથી, ત્યારે સુરત પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. બીજી બાજુ લોકો પણ કહી રહ્યા છે કે જાહેરમાં જો સામાન્ય વ્યક્તિએ કાયદાનો ભંગ કર્યો હોય તો તેમને જેલમાં પૂરી દેવામાં આવે છે, પરંતુ અહીં આટલી મોટી બબાલ છતાં શા માટે પોલીસે ફરિયાદ નોંધી નથી અને શા માટે અલ્પેશ કથિરિયાએ પણ ફરિયાદ નોંધાવી નથી? Bureau report, S24 news, Surat.